નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ધોરણ 8ના વિદ્યાર્થીઓ જેમણે પણ NMMSની પરીક્ષા આપી હતી, એટલે કે નેશનલ મીન્સ મેરિટ સ્કોલરશીપ પરીક્ષા આપી હતી, તો એનું મેરિટ લિસ્ટ આવી ગયું છે. એટલે કે સાથે તમારે કેટલા ગુણ આવ્યા છે એ પણ આવી ગયું છે. કેટલું મેરિટ અટક્યું છે એ નથી આવ્યું, પરંતુ કોને કેટલા ગુણ છે એ આવી ગયું છે. તે ઉપરાંત આ ગુણ કેવી રીતે જોવા એની ચર્ચા આપણે વિડીયોમાં કરશું. મેરિટ કેટલું અટકી શકે છે એની ચર્ચા પણ આપણે કરશું. તો આ જે પરીક્ષા છે એ લેવાઈ હતી, એટલે કે આ જે પરીક્ષા છે એ 3જી જાન્યુઆરી 2026ના રોજ લેવાઈ હતી અને એનું રિઝલ્ટ છે દોઢેક મહિનામાં આવી ગયું છે, એટલે કે બહુ નજીકના સમયમાં આવી ગયું છે. હવે આ રિઝલ્ટ છે એમાં કોને કેટલા ગુણ આવ્યા છે એની આપણે ચર્ચા કરી લઈએ. તો જે કુલ વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓ હતા એ કેટલા હતા? તો 1,53,277 વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી છે, 1,53,277. હવે મેરિટ કેટલું અટકશે એની વાત પણ આપણે કરવાના છીએ. તો 162 કરતાં વધારે ગુણ મેળવનાર વિદ્યાર્થી કેટલા છે? તો 162 કરતાં વધારે ગુણ મેળવ્યા એવા 20 વિદ્યાર્થીઓ છે. કેટલા જણ છે? 20. તો આ મેરિટમાં 100% આવશે જેમણે 162 કરતાં વધારે ગુણ મેળવ્યા છે. હવે 144 કરતાં વધારે ગુણ મેળવ્યા હોય એવા 379 વિદ્યાર્થી છે. તો 20 આ છે, 379 આ છે. તો આજે 400 વિદ્યાર્થી છે એ મેરિટમાં 100એ 100% આવશે, એટલે કે એમને મેરિટમાં આવતા કોઈ પણ નહીં રોકી શકે. હવે 126થી વધારે ગુણ મેળવ્યા એવા વિદ્યાર્થીઓની સંખ્યા જે છે એ 2137 છે. કેટલી છે? 2137. તો 126થી જેને પણ ગુણ વધારે છે, 126થી જેને પણ ઉપર ગુણ છે એ પણ 100% મેરિટ લિસ્ટમાં આવશે. શામાં આવશે? મેરિટમાં આવશે. અને એમને શિષ્યવૃત્તિ દર વર્ષે 1000, એટલે કે 12 મહિનાના 12,000 રૂપિયા મળશે. તો ધોરણ 9, 10, 11 અને 12 તો 48,000 રૂપિયા કુલ મળે છે. તો દર મહિને 1000 રૂપિયા મળે છે. તો 126 કરતાં વધારે ગુણ મેળવનાર 2137 વિદ્યાર્થીઓ છે, તો અમને 100% શિષ્યવૃત્તિ મળશે. હવે 108થી વધારે ગુણ મેળવ્યા હોય, 108થી કેટલાથી? 108થી વધારે ગુણ મેળવ્યા એવા વિદ્યાર્થીઓની સંખ્યા 7766 છે. કેટલી છે? 7066, 7766 છે. હવે આ જે 7766 વિદ્યાર્થીઓ છે એમાંથી આપણે કુલ 5097 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ સરકાર આપે છે. કેટલા વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ આપે છે? 5097. તો એનો મતલબ એ છે તો 2600 વિદ્યાર્થીઓ આમાંથી મેરિટમાંથી નહીં આવે. કેટલા વિદ્યાર્થીઓ નહીં આવે? 2600. કેટલા નહીં આવે? 2600 વિદ્યાર્થીઓ નહીં આવે. બાકીના જે પણ વિદ્યાર્થીઓ છે એમને શિષ્યવૃત્તિ મળશે. તો એનો મતલબ એ છે કે આજે 108 ગુણ છે તો 108 ગુણવાળાને ચાન્સ ના રહે, પણ જેને 120 ગુણ ઉપર છે, કેટલા ગુણ ઉપર છે? 120 ગુણ ઉપર છે, એને શિષ્યવૃત્તિ મળવાની 100% સંભાવના છે. 120 ગુણ ઉપર છે એને શિષ્યવૃત્તિ મળશે. હવે આપણે કેટેગરી વાઇઝ મેરિટની વાત કરી લઈએ કે કેટલું મેરિટ રહેશે. તો 5097 વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળે છે. હવે આ જે વિદ્યાર્થીઓ છે એમને રાષ્ટ્રીયકૃત બેંકમાં પોતાનું ખાતું હોય અને જાતિનો દાખલો છે, આવકનો દાખલો છે, આની પણ જરૂર પડે છે. તો જે વિદ્યાર્થીઓ મેરિટમાં આવ્યા છે એમને જુલાઈ 2026માં નેશનલ સ્કોલરશીપ પોર્ટલ એટલે કે NSP portal છે ત્યાં ઓનલાઈન ફોર્મ ભરવાના થાય છે. એટલે કે આ વિદ્યાર્થીઓ પોતાના ફોર્મ ભરવાનું જુલાઈ મહિનામાં ભૂલે નહીં. હવે આપણે મેરિટની વાત કરી લઈએ, પછી રિઝલ્ટ કેવી રીતે જોવું એ તમને બતાવી દઉં છું. તો મેરિટ જે છે એ એસસી કેટેગરીમાં આપણે મેરિટ 120 ગુણ છે, તો એનાથી ઓછા એટલે કે 115 ગુણ સુધીના જેને પણ છે એને ચાન્સ છે. એસટી કેટેગરીમાં 100 ગુણ સુધીના જે પણ છે એને મેરિટમાં આવવાની સંભાવના છે. હવે જે ઓબીસી કેટેગરી છે, ઓબીસી કેટેગરી, તો ઓબીસી કેટેગરીમાં જે પણ વિદ્યાર્થીઓ છે એમને 118 ગુણ સુધી હોય તો મેરિટમાં આવવાની સંભાવના છે. કેટલા ગુણ સુધી? 118 સુધી. અને જે જનરલ કેટેગરી છે તો જનરલ કેટેગરીનું જે મેરિટ છે એ 122 ગુણ સુધી, કેટલા સુધી? 122થી 124 ગુણ વચ્ચે રહી શકે છે. તો આટલા મેરિટમાં જે પણ હોય એને સંભાવના છે. 120 ગુણ ઉપર છે એ 100% આવશે. હવે રિઝલ્ટ કઈ રીતે જોવું એની આપણે વાત કરી લઈએ. તો રિઝલ્ટ જોવા માટે તમારે સૌપ્રથમ www.sebexam.orgની વેબસાઇટ ખોલવાની છે. આ વેબસાઇટ તમે હમણાં હું દેખાડું છું તમને કઈ રીતે ખોલવી. તો એ વેબસાઇટ ખોલ્યા બાદ તમારે તમારો જે જન્મ તારીખ છે, એક તમારે શું નાખવાનું છે એમાં જન્મ તારીખ છે, અને બીજું જે છે એ તમારે તો તમારો બેઠક નંબર, જે વખતે તમે પરીક્ષા લખી હતી એ બેઠક નંબર અને એક જન્મ તારીખ, આ બે વસ્તુ લખશો તો તમારું જે રિઝલ્ટ છે તમે જોઈ શકશો. હવે બેઠક નંબર તમારી પાસે ના હોય તો એના માટે તમે 18 આંકડાનો જે આધાર યુઆઈડી તમારો નંબર હોય છે 240 200, તો 18 આંકડાનો નંબર નાખશો તમે અને નીચે તમારી જન્મ તારીખ નાખશો અને સબમિટ કરશો તો પણ રિઝલ્ટ તમે જોઈ શકશો. તો આ બેમાંથી એક વસ્તુ નાખવાની છે, કાં તો તમારો જન્મ, કાં તો તમારો આધાર યુઆઈડી નંબર હોય, એ ના હોય તો તમારો બેઠક નંબર જે પરીક્ષા આપી હતી એ નંબર.
અને બીજા નંબરમાં જન્મ તારીખ ફરજિયાત લખવાની છે. તો બે વસ્તુ તમે તમારું રિઝલ્ટ જોઈ શકશો. હવે તમારે રિઝલ્ટ જોવા માટે સેબ એક્ઝામ ખોલવાની છે, સેબની વેબસાઇટ. તો sebexam.orgની વેબસાઇટ છે. sebexam.orgની વેબસાઇટ ખોલવાની છે, એના પર તમારે ક્લિક કરવાનું છે. હવે તમે આ વેબસાઇટ ખોલશો એટલે આ રીતે આ વેબસાઇટ ખુલે છે, બરાબર? અહીં જોઈ શકો છો. સાથે આ જે વેબસાઇટ છે એ તમે અહીં ખોલીને જોઈ શકો છો. તો આ જે વેબસાઇટ છે એમાં હવે આ ત્રણ ટપકા તમને આડી લાઈનો દેખાય છે, બરાબર દેખાય છે? તો એના પર ક્લિક કરવાનું છે. હવે તમે નીચે આવશો તો આઠમા નંબરમાં પ્રિન્ટ રિઝલ્ટ લખેલું છે. આઠમા નંબરમાં પ્રિન્ટ રિઝલ્ટ, તો આ જે પરિણામ પ્રિન્ટ રિઝલ્ટ લખેલું છે એના પર તમારે ક્લિક કરવાનું છે. હવે આ રિઝલ્ટ પર તમે ક્લિક કરો છો તો અહીં તમને અલગ અલગ રિઝલ્ટ દેખાય છે, બરાબર? સાના સાના રિઝલ્ટ આવ્યા છે. હવે એમાં તમારે આ જે NMMS છે એના પર ક્લિક કરવાનું છે, બરાબર? શું કરવાનું છે? એક વખત ક્લિક કરવાનું છે તો આ રીતે વાદળી થશે. હવે એના પર ક્લિક કર્યા બાદ અહીં તમારો બેઠક નંબર 8 આંકડાનો છે એ લખવાનો છે. એ ના હોય તમારી પાસે તો 18 આંકડાનો UID number છે એ લખવાનો છે અને અહીં તમારી જન્મ તારીખ લખવાની છે. અને પછી તમે આ જે સબમિટ છે એના પર તમે ક્લિક કરશો એટલે તમારું રિઝલ્ટ જે છે એ જોઈ શકો છો તમે. તો આ રીતે તમે તમારું રિઝલ્ટ છે જોઈ શકો છો. તો કુલ બે વસ્તુ તમારે એડ કરવાની છે, કાં તમારો બેઠક નંબર અને જન્મ તારીખ. હવે બેઠક નંબર ના હોય કોઈ પાસે તો 18 આંકડાનું જે UID number છે, તમારો ધોરણ 7નું પરિણામ છે, ધોરણ 5નું પરિણામ છે, એ પરિણામમાં લખેલો હશે તો ત્યાંથી તમે જોઈ શકો છો. I card તમારી પાસે હોય તો એના ઉપર પણ લખેલો હોઈ શકે છે. તો 18 આંકડાનો નંબર છે એ તમારો UID number શાળામાં જે મળે છે એની વાત છે, આધાર કાર્ડની નથી. તો UID number અને તમારી જન્મ તારીખ આ બે લખો એટલે તમારું રિઝલ્ટ તમે જોઈ શકશો અને પછી સબમિટ પર ક્લિક કરવાનું છે. તો આ રીતે તમે તમારું રિઝલ્ટ જોઈ શકો છો. તો આપ સૌનો આભાર. Exam Saathi ચેનલ જરૂર સબસ્ક્રાઈબ કરો. વિડીયો પસંદ પડે તો લાઈક અચૂક કરી શકો છો. Thank you very much.